હેલો ગાઈસ, આજે અમારે શુક્રવારી બીજ છે. અમે આજે રોજુ રહેશું. તો અત્યારે 4 વાગ્યા છે અને હું બનાવી રહી છું રોટી. હું રોટલી હંમેશા તાવડીમાં જ શેકું છું, કારણ કે મારા સાસુ એમ કહેતા કે તાવડીની રોટલી છે ને એ ખૂબ જ સારી શરીર માટે. પછી અંડા ભુજી બી બનાવીશ. આ ઈંડા છે, બધા ઈંડાની ભુજી અલગ અલગ રીતના બનાવતા હોય છે, તો હું ઈંડાની ભુજી આ રીતના બનાવું છું, કારણ કે મારા હસબન્ડજીને લીલા મરચાં અને લીલો મસાલો પસંદ નથી, તો હું આ રીતના બનાવું છું. અને એની સાથે હમણાં ડુંગળી ઝીણી ઝીણી કાપી અને તળી નાખીશ ને પછી ઈંડાની ભુજી બનાવી અને હું બતાવું છું કઈ રીતના બનાવું છું. જો ગાઈસ, ઈંડા છે એનું બેટર રેડી છે અને ડુંગળી તળાઈ રહી છે. સ્ટીલની અંદર એટલા માટે બનાવું છું કે ટીન અને નોનસ્ટિક આપણા શરીર માટે ખૂબ જ નુકસાનકારક છે, એટલા માટે. આપણી અંડા ભુજી ઓલમોસ્ટ રેડી જ છે. અને તમે લોકો કહેતા હશો કે આ રેડ કલરની કેમ છે, તો એમાં એવું છે કે મારા હસબન્ડને લીલા મરચાં, લીલો મસાલો પસંદ નથી અને મને રોજુ રહેવું છે એટલે એકદમ સાદી બનાવી છે. ચલો હવે ફટાફટ રોજુ રહી લઈએ, ટાઈમ થવા આવ્યો છે. જો ગાઈસ, મારો નાસ્તો પૂરો થઈ ગયો છે. આ ફ્રૂટ છે. હું હંમેશા નારિયળ પાણી સવારના પોરમાં નરણે કોઠે હલ્દી નાખીને, ચપટી હલ્દી નાખીને પીઉં છું, કે જેનાથી શું કહેવાય કે આપણે અંદરના જે મૂંઢઘા વાગ્યો હોય અથવા તો નારિયળ પાણી તો નેચરલ છે એટલે ગમે ત્યારે એની ટાઈમ પી શકો, બટ રાત્રે નહીં પીવાનું, સવારે પી શકો. ચલો bye, see you, take care, happy ચાંદ રાત, ચાંદ રાત મુબારક બધાને.